હરખો પકડ. હા, બોલ.
હાલો મિત્ર, મજામાં છો?
નથી તું ખાલી છે કે? ઓ મૂકી ગયો, મૂકી.
લે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. તો આજે છે ભાઈ બીજ, તો આપણે જવાનું છે બેનના ઘરે. તો આપણે દુકાનેથી બ્લોગ શરૂ કરી નાખ્યો છે. તો હાલો જઈએ ફટાફટ અને જે છે બધું તમને આગળ બતાવશું. તો હવે નીકળીએ, તડકો થઈ ગયો છે બહુ. જો ભાઈ જમવાનું આવી ગયું છે. ભાઈબીજ કરવા અત્યારે બેનના ઘરે આવી ગયા અને ભૂખ લાગી છે ક્યારની ને વાગ્યા છે 1 અત્યારે. તો અહીંયા આવીને ઊંઘ આવી ગઈ. રાતે મૂવી જોવા ગયા હતા એટલે પછી ઉજાગરો થયો. રાતે 3 વાગ્યે આવ્યા ભાઈ ફિલ્મ જોઈ, પછી ક્યાંય હુવાનો નહીં. અને અત્યારે અહીંયા આપણે આવ્યા છીએ બેનના ઘરે ભાઈબીજ કરવા. જમીન પછી આપણે ઘરે જઈને ફટાફટ હુઈ જવાનું છે. અત્યારે બહુ ઊંઘ આવી છે એમ. જો ભાઈ જમવાનું તૈયાર થઈ ગયું છે. ઓલા ભાઈ અમારા પટેલ છે, ઓલા બેઠા નહીં એ ભાઈ. હવે ભાઈ ઓલા ભાઈનો પરિચય આપો તો. એ ઓલા ભાઈનો પરિચય આપો, ભાઈનો પટેલ છે અમારા ભાઈ. જો ભાઈ એ અમારા આપુ બેન, આનો વિડીયો તમે જોયો છે ઘણી વાર. કાં આપુ, ઘણા વિડીયોમાં છે ને? હા એમ.
હા.
તો ભાઈ ફટાફટ જમી લઈ અને પછી આપણે ભાગીએ ઘરે.
લ્યો.
કાલ હાંજનું નથી ખાધું. હા એમ જ હોય ને આપો ઘરે કે આમ બે જા ઘરે.
પછી આપણે તારો વિડીયો બનાવવાનો છે.
પછી ભૂખ કાઢવાની છે. કાલ રાતનું નથી ખાધું.
તારો વિડીયો ઉતારવાનો છે, ઘડીક તો કરી દો. એને ન્યા વિડીયામાં સરખું.
મીઠી ના લાગે. ભાઈ ભાઈબીજ કરવા આવે ને જમવા, અમારા ઓલા ભાઈ ને ગમતું ને એટલે મોઢે કઈ તો ને એકતા કઈ કે આ બધા ભૂખ કાઢવા આવ્યા એમ. એનું મોઢું જો ભાઈ, ઝૂમ કરી દો. જો તો ભાઈ મોઢું જો, મોઢે કઈ ને એકતા કા કેમ લાગે?
ના પાડે એવું લાગે છે.
પરાયણ નું થાય એવું લાગે, કેમ લાગે? ઈ ભલે ગમે એમ કરે, આપણે તો ખાઈ જ લેવાનું, મોકવા નથી થતું.
મૂકવાનું નથી થતું. એને ભલે જે થાય
અમારે ભૂખ કાઢનાર હા એને ભલે જેમ લાગે. હા જો આ બે ખોખા છે ભાઈ, બે ખોખા.
એને જેમ કરવું એમ કરે, બાકી
એ તો ના પાડતા હતા કાઢવાનું, પણ અમે અંદર અમારે શું છે આમ જો ભાઈ, અમે વધવા નથી દીધું કઈ, અમે કઈ વધવા નથી દીધું. ખાલી છે કે? ઓ મૂકી ગયો, મૂકી. હરખો પકડ. હા, બોલ.
હાલો મિત્ર, મજામાં છો? બધાય રમવા આવ્યા છે. લે. સાયકલ હકારે બધાય.
તો ભાઈ જો ભાઈ બીજ કરીને આવી ગયા ને તડકો અત્યારે માંડ ઓછો છો, કેમ કે 4:30 થયા છે. તો આપણે ટોપીને એવું બધું તો આ લેવું જ પડે આ ગરમીના હિસાબે. હવે જો તડકો કેવો હશે. ગાડી મેં અત્યારે અંદર મૂકી દીધી હતી, કેમ કે આ લૂનું રહેવાય નહીં ને એટલે. અને આજની તડકી તો ગણો ને કે દુનિયાની તડકી હતી ભાઈ. હા, ભાઈ બીજ હતી તો ગયા હતા બેનના ઘરે. મેં કીધું કે હાલો જાતા. મને તો જવાનું નક્કી નહોતું કે આ તડકાના હિસાબે, પછી બધા જતા હતા, મને કહે જાતું એમ. મેં કાંઈ વાંધો નહીં, જઈએ આપણે હારો હાર. હવે અત્યારે વાગ્યા છે 4:30, તો મેં હાલો ટોપી વોપી પહેરીને પછી નીકળીએ દુકાને. ગાડી તડકાથી કાઢી પહેલાં તો પાણીની બોટલ ટીંગાડી દીધી, પણ મજા આવી ગઈ ત્યાં, કેમ કે ક્યારેક જવાનું હોય એટલે રોજ તો જવાનું હોય કે બધા હરખે હરખા ભેગા થાય એટલે મજા આવે કોમેડી કરવાની. ગાડી બહાર કાઢીને આપણે પછી હવે નીકળીએ દુકાને. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બના રહેજો. તો ભાઈ બ્લોગનું એન્ડિંગ ન કરવાનું આપણે, એટલે અત્યારે એન્ડિંગ કરી નાખ્યું છે. અત્યારે વાગ્યા છે 10, સોરી 11 વાગ્યા છે. તો આપણે મિની બ્લોગ બન્યો છે, બહુ મોટો લાંબો તો નથી બન્યો, 4-5 મિનિટનો બન્યો છે. તો કાંઈ નહીં, બધાને જય શ્રી રામ, જય માતાજી. મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, અને તમે કહેતા ભાઈ બીસ કે નહીં તો કોમેન્ટમાં મને કહેતા જજો.